જય માતાજી ને હર હર મહાદેવ બધાય. તો મિત્રો, આપણે બધું એટલે બધું કામ કરવાનું બાકી છે ને અટાણે વાગ્યા હાથ, બરોબર. તમે જોતા હશે કે એવડું મોટું કામ પડ્યું તો હું હિંડોરે હિસકું. અરે મિત્રો, એવડું મોટું કામ પડ્યું હોય ને હું હિંડોરે હિસકતી હોય, આ હિસકવું એ મરદ માણસના કામ છે.
A few moments later.
એવડું મોટું કામ મૂકીને. બાકી તો સવારમાં ઉઠીને બાયુના હા હોય કે ઓલું કરી નાખું, ઓલું કરી નાખું, થઈ જાય બીજું હું ધીરે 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 ધીરે. ને છે ને આજ વાતાવરણ બદલી ગયું આખું. એનું કારણ એ છે કે એક થી પંદર તારીખ સુધીની વરસાદની હારામાં હારી આગાહી છે. તો વાતાવરણમાં બહુ ચેન્જ થઈ ગયો છે મિત્રો. પવન હારામાં હારો ફૂકે ને એમ થાય કે આગળ મેં આવી જાય, બરોબર. મારી મા સાહીની કોથળીયું ભરે, મારા પપ્પા વૈયા ગયા વેલા ઉઠીને બકાલું લેવા, સીધા વહી જાય દુકાઈને, બરોબર. ને છે ને મારી માં ને નીતિન બે આજ ખડખિયા સાયર. મારાથી થા પૂગ થાય તો હું ટેકો દેવરાવીને કરું રાંધી. આજ વહેલું નથી રાંધવાનું. આજ નીતિન જવાનો છે બપોરે મારા પપ્પા કોરા ઘુમરો મારવા, ટિફિન દેવા, ચાય દૂધ દેવા, તો ત્યાં ટિફિન મોકલાવી દેવાનું છે ભેરું. તો આજ વહેલું રાંધવાની કઈ ઉપાધિ છે નહીં, બરોબર. વાતાવરણ કેવું થઈ ગયું એ જરાક તમને હું દેખાડું. નીતિન જો ભીહું ને દોવે ચેન્જ. જો નીતિનમાં ભીહું ને દોવે જાવું થઈ ગયું. જોઈ લ્યો આ વાદળા, જોઈ લેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધું મજામાં. વાગ્યા અટાણે હવા હાથ ને હું ઉઠી સવા વાગે. ઉઠીને જો પેલા તો બે સાયહું મૂક્યું ને કાલે શનિવાર હતો ને તો દુકાન બંધ રાખી હતી, એટલે કાલ વાળું એક દહીં હતું એ ફ્રીજમાં મૂકી દીધું. ત્યારે ખટુમરું તો થઈ જાય પણ એ તો હાલે. એટલે બે સાયહું કીધું ને સાયહુમાંથી સાયમાંથી માખણ કાઢી લીધું ને જો હું ભરું સાયની કોથળીયું. એમાં શું છે કે મેં કીધું આજ સાય વધારે થાય ને તો પેલા તો સાયનું કામ પતાવું. આજે ટિફિન નથી મોકલવાનું, આજ છે ને ફૂલગરાઈ હે ઘેર બપોરે ખાવા. હાલો, હું સાય ભરતી ભરતી આવી ભીહું પાસે. નીતિનો ભીહું દોવે ને એક બેની ભીહુંની ડોકમાં છે ને પાવરા ટીંગાતા હતા, એટલે મેં કીધું પાવરા કાઢી લઉં. અને પાછી ખાણ ખાઈ ગઈ તો લોર્યા જ રાખે, લોર્યા જ રાખે એટલામાં ને એટલામાં. ને નીતિન એમ કે કે માં બધી ભીહુંને નીણ કરી દે ગમાણુંમાં. તો હજી મારે બે થી ત્રણ કોથળી સાહીની ભરવાની બાકી છે, તો હું સાહ ભર લઉં અને પછી બધી ભીહુંને નીણ કરી દઉં. અને નીતિની જો એક થી બે ત્રીજી ભીં દવા બેઠો નીતિન. હે.
ટીલિયો બેઠો ખાવું ને હે ભૂખો થયો, ઊભો થઈ જા હાલ. હારું હાલો તો બે સાહેબની કોથળી હે ને એ ફરી લો.
મિત્રો, તો વાગી ગયા છે દસ ફીટ ને આજ મોડું મોડું બધું રાંધવાનું છે. શાક ને બધું તમે તમને હવારે કીધું હોય જ. મારા પપ્પા આવ્યા હતા તે સાહી દૂધ લઈને વયા ગયા, બે અડધું અડધું લઈને ગયા. બપોરે આવી છે પાછા જમવા, બપોરા કરવા એટલે કે એટલે બપોરા કરી જાહે ને પાછા સાહી ને દૂધ થોડા થોડા લઈ જાહે. બકાલું હામટું હોય ને એટલે ન લઈ શકે બધું ભેરું. ને જોઈ લ્યો, મારે શાક નાખવાનું છે. ભરેલા રીંગણા, કે મસ્ત મજાના રીંગણા ભરી લીધા મેં. અહીં તેલ મૂકી દીધું, રાયું નાખી દીધું, પણ તેલ ન થયું એટલે તળતળ ન થયું. એટલો મસાલો વધ્યો તો આપણે નાખી દેવું અંદર. મસ્તીની લાઈટ કરીને દેખાડું એટલે અસલ લાઇટિંગમાં હરખું દેખાય તમને, બરોબર? આ રીતના બધું છે. તો જોઈ લ્યો મિત્રો, મારી માં નીતિન બે કાયમે સડી ગયા, કારણ કે સુમાં હું ઢુકડું આવી ગયું નથી હજી, પણ અગાહી ઢુકડી આવી ગઈ આંબાલાલની. એટલે ઈ છે ને શાયરની ઓલી કરે, કામ કરાય મળે ગંજી ગંજી કરે. હું છે ને કઈ ન્યા જઈને નથી ઉતારતી વિડીયો, હું અહીં બારીએથી ડોકું કાઢીને ફોન બારોબાર કાઢીને વિડીયો ઉતારું, કારણ કે મારે છે ને તેલ આવી જાય એટલે બીજું કઈ નહીં. ને
એમાં શું છે કે જ્યાં વરસે ત્યાં ભૂકા કાઢે,
જ્યાં વરહે ત્યાં ભૂકા કાઢે ને જોઈ લ્યો, આખાઈમાં અમારે ત્યાં સાલ પથરાઈ ગલ પડી, તો અમારે તો કેવડી નુકસાની જાય પાછી એટલી ભીહું નાખવા ક્યાં જ આવ્યું, બરોબર?
ક્યાંય ન જવાય,
તો પછી
છૂટ્યું કરી મુકાય.
હા ઓ લાલો મિત્રો, તો વાગી ગયા છે અત્યારે સાડા બાર અને મારી માં નીતિન ભાઈ ત્યાં જે કામ કરતા હતા એ જ કરે હજી. મારે બધું કામકાજ થઈ ગયું. આ પાટીને એકના પાવન છે આગળ પાઈ લઉં ને જરાક સાઈડ આપી દ્યો મિત્રો, તો હું વહી જાઉં. હા બસ એમ. તો મારી માં નીતિન ભાઈ સાઈડ ખડકે, મા ભગવાન, અડધી ખડકી ને અડધી ખડકે ને એ રીતના હે બધું હળિયું કાઢે. ને ફોન આવ્યો મિત્રો, તો આપણે ફોન ઉપાડ લઈએ. તો ભીહું વાળાનો ફોન છે, નથી ઉપાડવો, નકર પછી બહુ ખોટી થાય. ફોન મળી તારો હેઠો પડી ગયો, મારા માનો ફોન હેઠો પડી ગયો, પણ એની વેલ્યુ કઈ છે નહીં અમારા ઘરમાં, એટલે મારો કઈ જીવ બરતો નથી, હેઠો પડ્યો હતી. ને નીતિન ક્યાં?
જો અહીં પાડોશી આવ્યા મકોટું કરવા.
મારે ઠેકાણે મગટું ભરાય, અહીંયા અમારે સાયર ખડકાય, અગાહી આપી દીધી ને પંદર તારીખ ને બધા પોરી પડ્યા. હાવ આંબા લાઈ અગાહી આપી દીધી કા હજી તો આંબામાં કેરીઓ આવી, હજી તો પાકલ કેરીઓ ખાધી નતા તો અગાહી આવી ગઈ. હવે વાંધો નહીં, બીજું હું મારી માના જરાક કામકાજ કરે, આપણે વિડીયો સ્પીડમાં રાખીએ. તમે જો ને કેવા કામના છે.
તો મિત્રો તડકો ધૂમશે અને બે મા દીકરો હું પૂરા દેતી જાઉં, નીતિન ખડકતો જાય. અને અમારા પાડોશી છે ને પૂરા ભાઈને એ આવ્યા છે મગોટાને ટ્રેક્ટર ભરવા. તે નીતિન ત્યાં ખીરાનો સાયો સારો છે, તે ત્યાં બેહવા આવી ગયો અરભમભાઈ પાસે ને. હું કહ્યું કે બરકું કે હાલને ભાઈ હાલને, હું કા હથવારો હે ને તો આપણે થોડુંક ભેરું કામ થઈ જાય, પછી એકલા એકલા મેં કીધું આરો થાય. તો એની પર ટ્રેક્ટર ભરી લીધું, એક સાઈડનું ટ્રેક્ટર છે એ તો નાખી આવ્યા ને હજી એક ટ્રેક્ટર મગોટાનું થાય. હું કરું આમાં આગાહી માથે આગાહી. કેરીયું તો એક એક કિલો એક ખાધી, સાજીયું નથી ખાધી હો.
હવે જોઈ લ્યો મિત્રો, આગળ ફાઈવ જી સ્પીડ આવી જવાની છે માણસોમાં કામની. તો તમે જો ફોનમાં તો ફાઈવ જી સ્પીડ બધા જોતા જ હોય. હવે આમાંય
જ્યાં ફોન ઉડે અમારે ખબર છે ભાઈ.
અમારા પાસે ફોનની વેલ્યુ નથી અમારા ઘરમાં. મારી
અમારે ફોન નું કઈ ન હોય આમ. ફોન અમારે આમ ખાલી આમ રમકડા ને ઘોડે, છોકરા રમે ને એને ઘોડે ઉડતા હોય.
છોકરા રમે ને થોડી રમકડા થોડી ઉડાડાય નહીં ને. હાલે મારો ફોન હાસવીને મૂકી દે. એક તો આમાં
ફાઈવ જી સ્પીડ કરીને જાવ જ્યારે.
હું કેવાય હાથ ફેરે આમ કરી તો માન હાલે હાલે.
હાલો મિત્રો, વાગી ગયા છે બપોરના દોઢ ને આપણે કરી લીધા બપોરા ને બપોરા કરીને આપણે સીધું વર્ગી જવાનું છે પાછું સાયર ખડકવા. એનું કારણ એ છે કે સવારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હતું, બધા ગરમ થઈ ગયા. એ કે વેલારું ખડકી દેવાની જરૂર હતી, ભીંજાઈ જહા તો કામ કરીશું, ક્યાંથી લેવા જાઉં પાછું. મેં કીધું ઉપાધિ કરો, આપણા એટલા સબસ્ક્રાઈબર હે, આપણે એક વિડીયો મૂક દેવું તો બધા થોડા થોડા બે બે પૂરાની મદદ કરી તો એ હાલી. મારા પપ્પા દુકાનેથી બપોરા કરવા આવ્યો છે, મારા પપ્પાને વરગાડી દીધા કે હાલો સડી જાવ માથે. કોઈ નો હે કેવા હારું હે, બધાય દુઃખ આપણા દુઃખમાં દુઃખ હે ને સુખમાં સુખ. ઈ થોડા કોઈ મદદ કરવા વાતું કરતી, બધાય પોતપોતા પોતાનો ધંધો કરતા હોય.
અમે તો ખાલી દાંત કાઢીએ હો, અમે તો ખાલી હસી કહી દે ભાઈ.
હા બાપા, એ મારી મા એમ કે અમે તો ખાલી અહીંયા દાંત કાઢીએ, કોઈ દગ ધોખા ન કરતા આમાં, તો જ આમાં ટાણું જાય, બાકી ન જાય. હાલો માથે ચડી જાઉં કે હેઠી રહું, શું કરું?
ઉપર તાર બાપને દેતી રહેજે.
હાલો વહી જાઉં ઉપર, બીજું હું. પપ્પા હાલો, મારો હાથ કપડીને મને ખેંચી લ્યો ઉસી. રૂંગો.
વાહ વાહ વાહ.
અરે અહીંથી ચડી જાય, હાથ ખેંચો ને ખાલી. આ જોઈ લ્યો ઉપરથી નજારો મિત્રો. કેમ બાકી હિરોઈન ખડકે? હો
એ અટાણે સુધી છે ને, હા, મજા બહુ કરી.
હા ઓ લાલા આવે. જો નીતિન કામ કરે. જોઈ લ્યો અહીં અમારે નીકળા હાવ પથાર્યું પડ્યું આખાઈમાં. હાલો તો વેલારા કાંઈ સડી જાય કે કોક બાધે ઈ મર. મિત્રો વાગી ગયા છે સાંજના સો ને છે ને અમારે ઘરનું કામ માતા સમજી લ્યો ફરિયા ને એવું થઈ ગયું, હંજવારિયું ઠામ વિચારવાનો ઢેગલો પડ્યો તે ઠામ ખોયરા કર્યા. રાંભીમાં જો જાય બેહવા આવ્યા હતા અમારે ત્યાં. સીતારામ જય શ્રી કૃષ્ણ એમ કરતા જાય ને વયા જાય ઘેર. રાંભીમાં કે મારે કે રાંધવું શીખીએ તો હવે કે હું ભાગું હાંજે આવી પાછી બેહવા. ને મારી માં જો વાહિંદા નાખે, વાહિંદા ઢારિયામાં. કેમ બાકી અમારો ઉંદેડો રાંભીમાં કે મરી ગયેલ ગોયરા જેવો હતો ઈ કે કાંઠો ઊંચો થઈ ગયો એટલા તેમાં નીતિન ધવરાવે ફૂલ. એ બાપા અમારો ઉંદેડો ને ત્યાં ઓહો ગોરે વાલો છે અમને કામ અનુ. ઓહો હો હો આજ તો હવારનો વિડિયામાં નથી લીધો તને હરખો આવે આમ સારા વિતરો થામા લે હરખો રે. એ ગાય અરે અરે વારે વાહ તારી મોજ વાહ. અમારી ગાય તગારાની અંદર ઊભી, તગારાની અંદર મિત્રો. મેઘરાજ અમાર મેઘરાજ. અરે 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 પણ કાં થયું? અરે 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 કાં થાય માર ટીલિયાને? હે કાં મળી તારે હું કામ છો?
હાલો મિત્રો, અમે જો હુઈ હુઈને બધા ધરાણા નીંદરું કરી કરીને જો હવારના વાહિંદા પડ્યા ને આખો દી ભેહું ઢારિયા બાંધ્યું ને એ વાહિંદા પડ્યા. ને હમણાં છે ને કેદી કેદીક નું બહુ કામ નથી કર્યું ને તે હાવ એમ થાય કે આખા કેમ જલાઈ ગયા હોય. હમણાં બેઠા બેઠા બધું ઘરના ને એમ કે ઢોરનું ને એવું બધું કામ કર્યું ને અમારે બા જો બેઠા અટાણે પવન ભર્યો ઠીકો ઠીકનો. અને આંબાલાલ ની આગાહી તો માણસને હુઈએ સડાવ્યા એની વાત જવા દો જેવી ન કરતી ના ચોક્કસ એની વાત એ હાસી છે, વરહે હે આ શેતવી દે.
ચેતવી દે ઈ તો બિચારો બધા હુરીએ ન ચડાવે.
એટલે હુરિયા એટલે એમ કે આપણે સવાર શિયારી કોરા ઉડે તે જોઈ બધી જવાર ને અડધી તો ખડકી ને બપોર વસારે વરી ખડકતા હતા અને ફૂલગને થયું દુકાનનું ટાણું તે તો પછી વૈયા ગયા. ને મને મિત્રો ગરમી થતી હતી અને તડકો લાગતો તો મારું તો અટાણે માથું સડ્યું એની વાત જવા દ્યો. એક ગોરી પીધી માથાની, હજી ઝીણું ઝીણું દુખે છે દુખે. પછી નાઈ નાઈ ને હુઈ ગયા. નીતિને નાઈ લીધો, હું નાઈ લીધી ને કુશી ખાઈ ગઈ.
પાવરો ખોવાઈ ગયો પાવરો.
પાવરો પવન નો ઉડી ગયો હે ક્યાંક, જો હેઠો પડ્યો ને એ તો કહું ક્યાંક ઉડી ગયો હે ભાઈ પવન નો.
કાં કૂતરા ન લઈ ગયા.
હાલો મિત્રો, અમે બે મા દીકરી વાહિંદા નાખી દઈ. હજી અમારે ઠામનો ઢગલો પડ્યો ને અમારે કિશુને તો બિસાડી બહુ કામ કર્યું ને તેની વાત જાવ, થાકી ગઈ, દુનિયાની થાકી ગઈ હાવ. ઘડીક વાર આવી હતી ટેકો દેવા કલાકે કા ઉપર એન બાપને દોઢ કલાક દોઢ કલાક હે ઇન બાપે છે ને ખિસકાઈ જાય, તડકો બહુ લાગે ને એટલે. આજ બધાય ગરમ જ થતા હતા, કોઈ ટાઢા નતા. એવું છે બધું કામકાજ. હાલો નીતિન જો ભીમ મળ્યો છોડવાના, એ બધાને બાંધવાના છે તો મંડિયા નાખવા ઘાયે ઘા. એ ભાઈ વાહ, ઓલા ધ્યાન રાખજે ટીલિયાનું હો. એ તો કહું. ઓય માતાજી, હેઠું પડી ગયું. નીતિન મળ્યો ભીહું છોડવા આવે, પછી આ બાંધવાનું છે બધી કઈ માથે બાંધ્યું નથી, ઓટણી વગરનું હાલે કામકાજ. નીતિન કે ઝટ કરો, કે વાહિંદા નાખવા તો ન કરી કે હું કે આગળ ભીહું બાંધે, ભીહું ના પાવરા થાય સાણવાળા. હાલ તે હાલ તો મન નાખવા તો હું ભરતી જાઉં ઘાયે ઘા.
હાલો કેરીયું ખાવા. બાપુ પાકલ કાશ્યું હે કા? બાપુ કેરીયું લઈ આવ્યા મારા માટે, કાશ્યું કેરીયું છે. અને આમ જો કેસર કેરી નતો, દેહી કેરી છે કા બા? જૂનવાણી દેહી કેરી છે.
દેહી કેરી છે.
ખાટું ન ખવાય હો તમારાથી બા. હા,
આ તો કે કેરી તો ખવાય.
કેરી ન ખવાય ખાટી.
હા,
મારી મારી ટાળ નથી. ખાટિયું કેરીયું ન ખવાય બા, આ બહુ ખાટી છે મણીમા વાળી, ખબર ને?
આ પવન સાઈડ એક બે જ ખરી.
બેસ ખરી, એવડો પવન છે તોય બેસ ખર્યું જોતા.
હે, એ તો બે જ ખરી.
હેલો મિત્રો, તો બાતા બેઠા તેજથી ને મારી માં વાહિંદાના તગારા ભરે તો મારે નાખવા વાહિંદા. તો આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આવજો બધાય. ફોન વાગહર્યો, એક મિનિટ હો. એ કોણ છે? નામ ન ભાઈ સાજે, હું ખોટું બોલવું મિત્રો. હાલો આવજો.